આ સત્સંગમાં રહીને મોટા પુરુષની આજ્ઞાથી આપણે જે કંઈ સાધનો કરીએ એનું ફળ આપણને વિશેષ વધારે અને તરત મળી જાય છે. સારંગપુરનું સાતમું વચનામૃત છે, એમાં મહારાજે નૈમિષારણ્ય ક્ષેત્રની વાતો કરી છે. પહેલા તો મહારાજે વિસ્તારથી બધી વાતો કરી અને પછી મહારાજે મુદ્દો મૂક્યો કે નૈમિષારણ્ય ક્ષેત્રમાં રહીને તમે જે જે સાધન, તપ, વ્રત, દાન, યજ્ઞ, હોમ જે કરશો તેનું તમને કરોડ ગણું વધારે ફળ મળશે. પછી મહારાજે છેલ્લે વાત મૂકી કે જ્યાં પ્રગટ ભગવાન હોય સમજવું એ સ્થાન નૈમિષારણ્ય ક્ષેત્ર, અને એ સ્થાન ઉપર દ્રઢ મન કરીને રહેવું. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં એક દ્રષ્ટાંત સરસ આપે છે. સ્વામી કહે છે કે જ્યારે જૂ વિયાય ત્યારે લીક જેવડું બચ્ચું આવે અને હાથીણી વિયાય ત્યારે ભેંસ જેવડું બચ્ચું આવે. બંનેની ઉંમર એક સરખી છે, એક જ દિવસની ઉંમર છે, પણ કેટલો ફેર પડી ગયો છે. એમ સત્સંગમાં રહીને આપણે કોઈ પણ સાધન કરીએ કેટલો ફરક પડી જાય છે એના ફળમાં, એના સ્વરૂપમાં. એમ આપણે સત્સંગમાં રહીને મોટા પુરુષની આજ્ઞાથી જે કાંઈ કથા વાર્તા સાંભળીએ છે, જે કાંઈ સેવા ભક્તિ કરીએ છીએ, કદાચ બાહ્ય રીતે એનું ફળ ઓછું દેખાતું હોય, પણ બહાર રહીને જેટલું કરીએ એના કરતા અનંત ગણું, કરોડ ગણું એનું ફળ અહીંયા વધારે મળે છે. હવે ગણપતિ બાપાના લગ્ન થઈ ગયા. બીજો એમનો એક વિશેષ પ્રસંગ છે. વ્યાસજીને ગ્રંથ લખવાની ઈચ્છા થઈ અને એટલો વિશાળ ગ્રંથ લખવાની ઈચ્છા થઈ, એમને તે વખતે નામ રાખ્યું હતું જય નામનું કાવ્ય, જય હતું. પછી સમય અંતરે એ ગ્રંથનું નામ પડ્યું મહાભારત. જ્યારે આમની ઈચ્છા હતી વ્યાસજી, ત્યારે એમને સ્વયં પહેલેથી સંકલ્પ કર્યો કે એવો ગ્રંથ લખવો છે, યદિ હાસ્તિ તત્ સર્વત્ર યન ને હાસ્તિ ન તત્ ક્વચિત. આ ગ્રંથમાં જેટલું હશે આખી દુનિયામાં બધી જ વાતો આમાં મૂકવી છે, અને કદાચ આ ગ્રંથમાં વાત નહીં હોય ને તો એ તમને દુનિયામાં પણ જોવા નહીં મળે એવો ગ્રંથ લખવો છે. તો લેખક સારો હોવો જોઈએ. તો બ્રહ્માજી જે બુદ્ધિના દેવતા ગણાય એમની પાસે ગયા અને એમને વિનંતી કરી કે આ ગ્રંથના પ્રથમ લેખક કોણ બને? એમણે કહ્યું કે સારામાં સારા લેખક, શ્રોતા તો ગણપતિ છે, તમે એમને વિનંતી કરો કે એ તમારો ગ્રંથ લખે. વ્યાસજી જેવા ગુરુ, એ ગુરુએ ગણપતિ બાપાને વાત કરી કે તમે મારો ગ્રંથ લખો. ગણપતિએ કહ્યું કે જો હું લખીશ પણ એક શરત, તમારા કોઈ જગ્યાએ અટકવાનું નહીં. આપણે એ તો પહેલેથી શરત મૂકી, તમે ધીમે ધીમે બોલજો, મારે લખવાનું છે ને. વ્યાસજીને વિચાર આવ્યો કે આપણે તો ટાઈમે ટાઈમે કંઈક તો બ્રેક પાડવો પડશે ને, કે સળંગ કથા વાર્તા વર્ષો સુધી ચાલે તો વચ્ચે લઘુ પાણી કરવા ક્યારે જઈશું, ચા નાસ્તો તો કરવો પડે, બે ત્રણ વાર તો જમવું પડે, આખા દેહની ક્રિયા કેટલું તો કરવું પડે. તો વ્યાસજીએ સામે શરત મૂકી કે હું અખંડ મારા શ્લોકો ચાલુ રાખીશ, પણ તમે જેટલું સમજો સમજીને જ લખજો. જો ન સમજાયું હોય તો તમારા ત્યાં ઊભા રહો, વિચારો, મનન કરીને જ્યાં સુધી તમને ન સમજાય ત્યાં સુધી તમારે લખવાનું નહીં. એમ વ્યાસજી પણ એક બાજુ ગ્રંથ ચાલુ કરી દીધો અને જ્યારે જ્યારે વ્યાસજીને બ્રેક લેવાની ઈચ્છા થાય ત્યારે વચ્ચે વચ્ચે એવા ક્લિષ્ટ શ્લોકો મૂકી દેતા, એકદમ તત્વજ્ઞાનના શ્લોકો જે આજ દિન પર્યંત પણ ભીષ્મ પર્વમાં, શાંતિ પર્વમાં કોઈને બહુ સમજાય એવા નથી. ક્યારેક ક્યારેક ટિપ્પણીમાં જ મૂકી દે કે આ વાત કોઈ બીજા શાસ્ત્રમાં નથી, કોઈને સમજાતું નથી, તો આજે પણ અગમ્ય રહ્યા છે. તો શું ગણપતિ બાપાને ત્યાં એનો મગજ દોડાવવું પડે અને વ્યાસજી થોડો આરામ કરી લે કે ચા નાસ્તો કરી લે કે જે કંઈ એમને તે વખતે કરવું. પણ આમાંથી પણ આપણને એક વસ્તુ દેખાય છે કે ગણપતિ બાપાની શ્રવણ ભક્તિ કેટલી બધી હતી અને ગ્રહણ ભક્તિ અને મનન ભક્તિ કેટલી બધી હતી. કથા વાર્તા આદિ ભક્તિ છે. મહારાજથી માંડીને ગુણાતીત પરંપરામાં સમયે સમયે કથા વાર્તાનો ખૂબ મહિમા કયો છે. આપણે કથા વાર્તા રેગ્યુલરલી સાંભળે છે. હવે કેવી રીતે વિષય સાંભળવો એ આજે મુખ્ય કથાનો વિષય છે. આપણે સાંભળે છે, કેટલી વાર તો સાંભળે છે ખાલી બીજી સામે જવાબ આપવા માટે સાંભળે છે. જેમ એક પુત્ર એમના પિતાને પ્રશ્ન પૂછ્યો કે તમે બોલો અને મમ્મી બોલો એમાં ફેર શું? પિતાએ કીધું કે હું બોલું તે ગન છે, મમ્મી બોલે તે મશીન ગન જ આવે. એટલે ક્યારેક તો આપણે બોલતા હોય, સામે વાળે તો જવાબ આપવાની તૈયારી જ કરતા હોય, અને ક્યારેક તમારા રિવર્સ હોય, એ બોલતા હોય તમે જવાબ આપવાની તૈયારી જ કરતા હોય. એ પણ એક શ્રવણ છે, પણ એ જવાબ આપવા માટે અને ક્યારેક જીવનમાં ઉતારવા માટે, જીવનમાં પરિવર્તન લાવવા માટેનું પણ શ્રવણ હોય છે. આધ્યાત્મિક શ્રવણ એના માટે છે. પણ પ્રશ્ન એ થાય છે કે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કથા અને ક્રિયામાં ફેર છે. સેવા કરવામાં બહુ મજા આવી જાય, કારણ કે આપણે હલતા હોય, ચલતા હોય. આપણે બધા અક્ષરધામની સેવામાં હતા, સ્કેફોલ્ડિંગ ગોઠવવાનું, પાટિયા મૂકવાના, પથરા ગળવાના, સાંજ પડે ઊંઘ આવે અને જે આમ ઘસઘસાટ દેહમાંથી પ્રાણ નીકળી ગયા હોય એટલી મસ્ત ઊંઘ આવે. શ્રમ પડે તમને લાગે કે આજે મેં કંઈક કામ કર્યું, અને કથામાં બેઠો હોય લાગે કે આપણે નવરાને નવરા છે, કંઈ કામ ફેર થતો નથી. પણ ગુણાતીતાનંદ સ્વામી સમજતા કે આમાંથી જે કામ થાય છે ને એ ખાલી સ્થૂળ દેહ કરીને પણ શરીર ફેરવવાથી નથી થતું. બે વસ્તુ જોઈએ, સેવા અને કથા બંનેની જરૂર છે. ખાલી સેવા કરવાથી અને કથા ન સાંભળવાથી સેવામાં ક્યારેક વચ્ચે વિઘ્ન આવશે, બે ભાવ નડશે. અને આખો દિવસ ખાલી કથા વાર્તા સાંભળે પણ પછી સેવા ના કરીએ, કથામાં જે સમજ્યા હોય, શીખ્યા હોય એનો ઉપયોગ ના કરીએ તો પણ દેહાભિમાન વધે. આપણે શરીરનો વિચાર કરીએ, તમારો જમણો હાથ વધે અને ડાબો હાથ ના વધે, એ આકૃતિ ના કહેવાય, વિકૃતિ કહેવાય. એમ જેટલી કથા સાંભળે એટલી જ આપણે સેવા કરવાની હોય. બંને એકબીજાને પૂરક છે, એકબીજાને બળ આપે.
પણ ગુણાતીતાનંદ સ્વામી શું કરતા? સવારના મંગળા આરતી પછી 6 થી 7 વચ્ચે કથા કરે, પછી જ સેવા સોંપે. એમને ખબર હતી કે જો પહેલેથી સેવા સોંપી દઈશ તો કથામાં બેઠા હશે એમનો દેહ. તો mahant swami કહે છે કે મનજીભાઈ કાયાભાઈને બેસાડે અને પછી કાયાભાઈને કહે કે તમે થોડીક વાર 1 કલાક તમારે બેસવાનું જ છે, કારણ કે આપણી સંસ્થાની પ્રણાલિકા છે, બોક્સ તો ટીક કરવી પડશે, તમે બેસશો, હું તો આખી દુનિયામાં થોડો ચક્કર મારીને આવશું. પછી તો વચ્ચે વચ્ચે કંઈક આબુધાબી જઈ આવે, પેરિસ જઈ આવે, જે કંઈ ટીવી સમાચાર જોયા હોય, જે આઇસલેન્ડ જઈ આવે, જોયું ના જોયું કે જોવાનું બાકી હોય, આયોજનમાં જઈ આવે બધે.
મેચ રમી આવે, મેચ રમી.
હા, મેચ રમી આવે, હા મેચ રમવાના હોય, એના વિચારો આવી જાય. પછી કલાક પછી મનજીભાઈ પાછા આવે, તો દયાળુ છે, ટાઈમે આવીને કાયાભાઈને ઉઠાડે ખરા પાછા. પણ કથા વાર્તાનો આગ્રહ હશે ને તો mahant swami maharaj કહે છે કેટલો બધો લાભ. સ્વામી એક દ્રષ્ટાંત આપે છે કારણીનું 12મું વચનામૃત. એમાં તો મહારાજે એવા શબ્દ આપ્યા છે કે ગમે તેવો કામી, ક્રોધી, લોભી, લંપટ જેવો જીવ હશે, ગમે તેવો, પણ જો આ કથા વાર્તામાં આસક્તિ રાખશે તો એ પાછો સારામાં સારો એકાંતિક ભક્ત થઈ શકે. તો mahant swami આનું દ્રષ્ટાંત આપે છે કે ધારો કે તમે મરણ પથારીએ બેઠા હો અને બીજા બધા તમારા તરફથી આશા છોડી દીધી છે, સંતોને ફોન કરે કે હવે સ્વામી તમે આવો દવાખાનામાં, છેલ્લે કપાળ ઉપર ચાંદલો કરો, હાર પહેરાવો, કંઠી આપો અને તમારી હાજરીમાં લાઈફ સપોર્ટ કાઢો. આવું ક્યારેક ક્યારેક અમારા પ્રસંગો બને છે, અમારી હાજરીમાં ગળામાંથી લાઈફ સપોર્ટ કાઢે, એક ડચકા ખાય, બે ડચકા ખાય, થોડી ઉલટી બહાર આવે. જો આ દશા ઉપર માણસ આવી ગયો છે, આ દશા ઉપર આપણે આવી ગયા છે, પણ પછી શું થાય? ત્રીજે ડચકે આંખો ખુલી જાય, પાછો જીવતો થાય અને 6 મહિનામાં ઓલિમ્પિક્સમાં જાય અને ગોલ્ડ મેડલ લઈને આવે. ગમે તેવો કામી, ક્રોધી, લોભી, લંપટ જેવો જીવ છે, મરી જ ગયો છે આ માણસ, અધ્યાત્મ માર્ગમાં એની સામે જોઈને આપણે થાય કે આ ચાલે એવો નથી, પણ કથા વાર્તામાં આસક્તિ હશે ને, આ એક સારી ટેવ પડી જશે ને કે મારે કથા સાંભળવી જ છે, તો પછી આ લેવલ ઉપર પહોંચી જાય. યોગી બાપા કહેતા કે કથા ના સંભળાય તો બળતરા થવી જોઈએ. મંદિરમાં આઈસ્ક્રીમ વેચાયો હોય અને આપણે કંઈક કામકાજમાં હોય અને આપણને સમાચાર ન મળ્યા હોય તો બળતરા થાય. પછી આપણે વિરલભાઈ કે કંઈક શોધ્યા આવે, પૂછે કે થોડા બે બે કપ વધ્યા હોય તો કહેજો, હા હવે તો અમે અહીં બેઠા છે, તો પછી અંદર જાય આપણે આપે તો થાય કે હાશ. એમ કથા વાર્તા થઈ ગઈ હોય અને આપણે થોડા મોડા પહોંચ્યા હોય અથવા સભા પૂરી થઈ ગઈ હોય અને એ જ વખતે આપણે પહોંચ્યા હોય તો કે સારું, પણ હવે આપણે તો છેલ્લા ગુણાતીતામાં તો આવી ગયા છે, ફળ તો મળી ગયો.
પણ બળતરા થવી જોઈએ. અને આપણે જોઈએ, આપણે ગુણાતીત ગુરુઓ સામે કથા વાર્તામાં એમને કેટલું સ્થાન રાખ્યું છે. શ્રુતવાનમાં સૌથી શ્રેષ્ઠ એવા સંતને નામું હું શીશ. પ્રમુખ સ્વામી, mahant swami તો શ્રોતાઓ તો પહેલા નંબરના કહેવાય. માંદગી હતી તો એ પ્રમુખ સ્વામી મહારાજ અખંડ કથા વાર્તા સાંભળે. 1980ની સાલમાં સ્વામીના કેટરેક્ટનું ઓપરેશન કરાવ્યું હતું અને સ્વામી બોસ્ટનમાં જ્યારે આરામ કરતા હતા, બંને આંખે શરૂઆતમાં પાટા હતા, બંને આંખે. અને સ્વામી પથારીમાં સૂતેલા હતા. સુતા સુતા શું સહેલું છે, સુતા સુતા કથા સાંભળવી, આ તો વર્લ્ડ રેકોર્ડ જ જેવું છે. સ્વામી કથા વાર્તા ચાલુ કરાવી, ભક્ત ચિંતામણી ગ્રંથ, 10-10 કલાક એવરી સિંગલ ડે. હવે જે પાઠક હતા ને એ પાઠક બદલાયા કરે, જુદા જુદા સંતો ગ્રંથનું વાંચન કરતા. એ સ્વામીની છાતી સામે જોયે. જો સ્વામીની છાતી થોડીક સ્થિર થઈ હોય તો અનુમાન કરે કે સ્વામી કદાચ સૂઈ ગયા હોય, તો પછી એ શાંતિથી ગ્રંથ પૂરો કરે, વાંચવાનું બંધ કરે. તો સ્વામી બોલે, અરે ચાલુ રાખો. તો એક સંતે વાત કરી કે સ્વામી અમને એમ કે તમે આ થોડો આરામ કરો તો સારું. સ્વામી કીધું કે બધાના મનમાં એવું છે કે આ તારો બાપો આરામ કરે આરામ કરે, પણ કોઈને એવો વિચાર નથી આવતો કે બાપાને વધારે કથા સંભળાવો. તારે જો શ્રદ્ધા ના હોય તો તું નીકળી જા અને બીજાને અંદર મોકલ, બાકી હું તો અહીંયા બેઠો જ છું સાંભળવા માટે. અને 10-10 કલાક કથા વાર્તા ચાલુ રખાવી. સાંભળવામાં આપની શ્રદ્ધા, કરવામાં પણ આપની શ્રદ્ધા. mahant swami maharaj 2017ની સાલમાં લંડન હતા અને સ્વામીએ છાવણીનો સંકલ્પ કરેલો. શરૂઆતમાં આયોજન હતું કે સ્વામી આપણે સંકલ્પ એવું કરીએ કે સ્વામી આપની પૂજા પૂરી થાય અને બધા થોડો નાસ્તો કરે, પરવારે, 9 વાગે કથા ચાલુ થાય રાજભોગ આરતી સુધી 2 કલાક, પછી તો વાસુદેવ હરે, બધા જમવા જાય, પછી તો આરામ કરે, 5 વાગે પાછા બધા ભેગા થાય, 5 થી 7 કથા વિશેષ થાય, 7 વાગે આપ પધારો, 15-20 મિનિટ આપ આશીર્વાદ આપો, પછી આરતી થાય, 8 વાગે બધા જમવા જાય. એમ આખા દિવસમાં 4-5 કલાક કથા થઈ જાય. સ્વામી કીધું કે સવારના 5 વાગ્યાથી ચાલુ કરી દેજો. My God, એટલે સવારના 5 વાગ્યાથી, સવારના 5 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી સ્વામીએ કથા કરાવી. સ્વામીએ પણ એક જ દિવસમાં લગભગ 8-8 વાર આશીર્વાદ આપ્યા. બધી જ કથામાં સ્વામી તો હાજર રહેવાતા. માગતા તો બપોર પછી તો સ્વામી આવ્યા, આખા સભા મંડપમાં બધા સૂતા, સ્વામીએ લાઈટ ચાલુ કરાવી, સ્વામી સ્ટેજ ઉપર બેઠા, ગમે તે વક્તા હોય એને ચાલુ કરાવી દો, હું તો અહીં બેઠો છું. હવે રાતના 10 વાગ્યા સ્વામી તો પથારીમાં બેઠા હતા. સંતોએ હાથ જોડી કીધું કે સ્વામી આજે તો કમાલ કરી દીધી, 9-10 કલાક સુધી આપે તો કથા વાર્તાનું શ્રવણ કર્યું. સ્વામી કીધું કે કાંઈ ના કહેવાય, હું તો ફ્રેશ ને ફ્રેશ જ છું. કે સ્વામી કેવી રીતે? સ્વામી કે કથા વાર્તા સાંભળવાથી વધારે થાક ઉતરી જાય. હજી 2 કલાક ચલાવી હોત રાતના 2 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી મને કોઈ પ્રશ્ન થવાનો નતો. હરિભક્તો સંતો હાથ જોડ્યા. પછી સ્વામીએ વાત કરી, એક વખતે મેં તો 1000 કલાક સળંગ કથા વાર્તા કરી. બધા માથું ખંજવાળવા પડે કે આવો તો ક્યારે પ્રસંગ બને.
ઉત્સવ અનુરૂપ રાજભોગ ભગવાનને ધરાવવાનું સ્વામીશ્રીને તાન વળી. એ પ્રસાદી ભક્તોને જમાડવામાં પણ સવાયો ઉમંગ. તેથી આજે તેઓએ ઠાકોરજી માટે સાટા જલેબીની રસોઈ કરાવેલી અને રાજકોટના ભક્તોને જમવા તેડાવ્યા હતા. પરંતુ આ ભોજન પહેલા કથામૃત પીરસતા સ્વામીશ્રીએ કહ્યું, રાજગાદી ખાલી ન પડે. રાજા મરી જાય પછી યુવરાજને રાજતિલક કર્યા બાદ રાજાના શબને બહાર કાઢે. શ્રીજી મહારાજ પુરુષોત્તમ નારાયણની ગાદી ખાલી ન પડે. ગુણાતીત સંત ભગવાનનું સ્વરૂપ કહેવાય. એકાંતિક સંત દ્વારા મહારાજ પ્રગટ રહે છે. ગાદી ખાલી પડતી નથી. ગાદી ખાલી માને તો વિધવા કહેવાય. કેટલાક આપણો વિરોધ કરે છે, તેમાં ધન સ્ત્રીના ત્યાગ અંગે તો કંઈ કંઈ કોઈ કંઈ કહી શકે નહીં. એટલે ભગવાન થાય છે અને આચાર્યને માનતા નથી એમ કહે. પણ શાસ્ત્રીજી મહારાજને પોતાને ભગવાન થવું હોત તો અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ શું કામ પધરાવત? પોતાની ન પધરાવત? વિજયાદશમીના દાડે જ ઉપાસનાનો વિજય અશ્વ દોડાવી સ્વામીશ્રી સૌના સંશયો કચડી નાખ્યા. ગોંડલના મુકામ દરમિયાન આસપાસના મંદિરોમાંથી સંતો દર્શન માટે અને વિશેષ તો સ્વામીશ્રીના સ્વાસ્થ્ય સમાચાર પૂછવા માટે આવતા રહેતા. તે ક્રમમાં તારીખ 9 ઓક્ટોબરની સવારે આવેલા સારંગપુરના સંતોના મનમાં કુતૂહલના ભાવ રમી રહેલા કે સ્વામી બાપાનું ઓપરેશન કેવું થયું હશે, પેટ ઉપર કેવો કાપ હશે. બાળકની જિજ્ઞાસા પિતા સંતોષે તેમ સ્વામીશ્રીએ પણ સંતોની આતુરતાનો અંત આણતા પોતાનું ગાતરિયું ઊંચું કરી ઉદર પર મુકાયેલો કાપો બતાવ્યો. તે જોઈ કેટલાક સંતો તે કાપા પર હાથ ફેરવી એ પ્રાસાદિક હાથ પોતાની આંખે અડાડવા લાગતા સેવક બોલ્યા, કોઈએ પેટ પર હાથ ન ફેરવવો, હમણાં જ ઓપરેશન કરાવ્યું છે. ભલે ફેરવે, સંતની દ્રષ્ટિ અને સ્પર્શથી જલ્દી સારું થઈ જાય. તેમની ધૂનથી તે મને સારું થયું છે, તેમને અડવાનો અધિકાર છે, સ્વામીશ્રી બોલ્યા. શિષ્યોના ઋણી રહેવામાં ધન્યતા માનનારા તેઓ જેવા ગુરુ ક્યાં? શ્રીજી મહારાજે કહ્યું છે કે ભગવાનના ભક્તને ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી ઉપર બિરાજમાન છે. સમજવું અને બીજા આગળ પણ કેવી રીતે વાર્તા કરવી. અક્ષર બ્રહ્મનો ઉદ્ઘોષ કરવાની આજ્ઞા અનુસાર તારીખ 12 ઓક્ટોબરના રોજ આવેલી શરદ પૂર્ણિમાની સવારે સ્વામીશ્રી અક્ષર દેરીના ચોકમાં ઉભેલા કીર્તિ સ્તંભ પર ગુણાતીત દ્વિશતાબ્દીનો વિજય ધ્વજ ફરકાવી દીધો. સૌએ આ ઐતિહાસિક ક્ષણને તાળીઓના ગડગડાટ અને બેન્ડ વાદનની સલામીથી વધાવી લીધી. આ અવસરે સૌને સંબોધતા સ્વામીશ્રીએ જણાવ્યું, શ્રીજી મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ સર્વોપરી થયો. હવે આ બીજી દ્વિશતાબ્દી આવી. હરિભક્તોને થાય કે આવડી ક્યાં બીજો ભેડો આવ્યો, પણ ખુમારી રાખવી કરનારા મહારાજ છે. ઉપરા ઉપરી ઉત્સવ આવ્યા તેથી રાજી થવું, કંટાળવું નહીં. આપણે આજ કરવા આવ્યા છીએ. મહારાજની દ્વિશતાબ્દીમાં કોઈને બોજો લાગ્યો નથી. આપણે કથા વાર્તા ભજન ભક્તિ સમય ઉત્સવમાં પોરો ખાવો નહીં. ગુણાતીતના જન્મદિને ગુણાતીતના સ્થાનમાંથી ઉઠેલો ગુણાતીતની દ્વિશતાબ્દીનો ઉદ્ઘોષ આજની સાંજે ગોંડલમાં નીકળેલી ભવ્ય નગર યાત્રાથી પણ ચારેકોર ફરી વળ્યો.
ત્યારબાદ રાત્રે યોજાયેલી ગુણાતીત જન્મોત્સવની સભામાં સ્વામીશ્રીએ 10:45 વાગ્યે દીપ પ્રાગટ્ય દ્વારા દ્વિશતાબ્દી પર્વનો મંગલ પ્રારંભ કરતા દ્વિશતાબ્દી પ્રતીકનું અનાવરણ કર્યું. ઈશ્વરચરણ સ્વામીએ દ્વિશતાબ્દીની રૂપરેખા અને યોગ યજ્ઞના વિધિઓની માહિતી આપી. સૌના અપ્રતિમ ઉત્સાહના મોજા પર સવાર થયેલી આ ઉત્સવ સભા રાત્રે 1 વાગ્યા સુધી ચાલી. તે પછી સૌને દર્શનદાન આપી સ્વામીશ્રી રાત્રે 2 વાગે પોઢ્યા. ગુણાતીતની દ્વિશતાબ્દીના શ્રી ગણેશ સાથે જ તેઓના ભીડાનો પણ આજે એક નવો અધ્યાય શરૂ થઈ ગયો.